નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ દેશભરના કરોડો કર્મચારીઓ માટે આનંદના સમાચાર આવી રહ્યા છે. ઘણા લાંબા સમય છે, એટલે મિત્રો 5 વર્ષ સુધી તેઓ રાહ જોઈ રહ્યા હતા. તેમના DA બાકી એરિયર્સને લઈને મહત્વની અપડેટ આવી ગઈ છે. તમે જાણો છો તેમ મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો, જે DA એરિયર્સ રોકી રાખવામાં આવ્યા હતા. સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે જે 18 મહિનાનો ડીએસ રોકી રાખવામાં આવ્યો હતો, ત્યાં ઘણા ઘણા લાંબા સમય સુધી તેઓ માગણી કરી રહ્યા છે, 5 વર્ષ સુધી માગણી કરી રહ્યા છે. તેવામાં મિત્રો ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, મળતી માહિતી અનુસાર તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, DA, DR, HRD અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, દેશના કરોડો કર્મચારીઓ માટે આનંદના સમાચાર કહી શકાય કે કારણ કે 5 વર્ષ સુધી તેઓ રાહ જોઈ રહ્યા હતા. ઘણા અરજીઓ કરી, ઘણી માગણીઓ કરી, ઘણા આંદોલન પણ કરવામાં આવ્યા હતા કે હવે તો દેશભરમાં હવે સ્થિતિ પણ સુધરી ગઈ છે. તો મિત્રો, 18 મહિનાનો જો DA એરિયર્સ, તો DA DR રોકી રાખવામાં આવી તો કોરોના સમયગાળા દરમિયાન જે રોકી રાખવામાં આવ્યું હતું, એના લીધે મિત્રો 5 વર્ષ થઈ ગયા છતાં પણ હજુ કોઈ સત્તાવાર નિર્ણય લેવામાં આવ્યો નથી. તો તમે જાણો છો મિત્રો, મોંઘવારી ભથ્થું વર્ષમાં 2 વાર વધારવામાં આવે છે. તમે જાણો છો તેમ સરકાર દ્વારા મોંઘવારી ભથ્થું 1 જાન્યુઆરી અને 1 જુલાઈ એમ, એટલે મિત્રો પહેલો મહિનો, સાતમો મહિનો મિત્રો આવવાનો જ છે. તો સાતમા મહિના અનુસંધાને મોંઘવારી પર ભથ્થું પણ વધારવા જઈ રહ્યું છે. અને મળતી માહિતી અનુસાર એવું પણ માહિતી મળે છે કે જે DA એરિયર્સ રોકી રાખવામાં આવ્યું હતું તે બાબતે પણ કોઈ સ્પષ્ટ પણ સત્તાવાર આપણને આગામી સમય મહિના પછી મિત્રો કે માહિતી આપણે મળી શકે છે. જુલાઈનું મોંઘવારી ભથ્થું સાથે આપણું 18 મહિના DA એરિયર્સને લઈને કંઈ મહત્ત્વના સમાચાર જોવા મળી રહે છે. તો મિત્રો, જે પણ આગામી સમયમાં એટલે કે જુલાઈ મહિનો આવવાનો છે, તેમાં પણ સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. હાલમાં મિત્રો, દેશના નાણામંત્રી નિર્મલા સીતારામને પણ મહત્વની અપડેટ આપવામાં આવી છે કે આગામી જે મોંઘવારી ભથ્થું એટલે સાતમા મહિના મોંઘવારી ભથ્થું આવ્યું છે, તેમાં પણ મોંઘવારી ભથ્થું સાથે સાથે આના માટે પણ જે 5 વર્ષ સુધી જે રાહ જોઈ રહ્યા હતા સરકારી કર્મચારીઓ અને નિવૃત્તિ કર્મચારીઓ, તેમના માટે પહોંચી વળવા માટે તેમને અરજી આવી હતી કે એક સાથે જે DA એરિયર્સ ન આપી શકે હપ્તામાં પણ તેઓ હપ્તા રીતે પણ પોતાનો DA એરિયર્સ 18 મહિના DA એરિયર્સ આપે તો તેમને પણ સગવડ પૂરી થાય. તો મિત્રો, આગામી સમય એટલે કે જુલાઈ મહિનામાં જે મોંઘવારી ભથ્થું તમે જાણો છો તે વર્ષમાં 2 વાર વધે છે, તેવામાં મોંઘવારી ભથ્થું વધતા સાથે જ કોઈ સત્તાવાર ઓથેન્ટિક માહિતી પરિપત્ર સાથે ડીએ એરિયર્સના લઈને એક મહત્ત્વની અપડેટ આવવાની છે તેવું આપણને લાગી રહ્યું છે. તો મિત્રો, કોઈ પણ જે ડીએ એરિયર્સ લઈને કોઈ ઓથેન્ટિક સત્તાવાર માહિતી આવશે તો વિડીયો બનાવીશું, જાણ કરીશું. પરંતુ આગામી સમય એટલે મોંઘવારી ભથ્થું સાથે સાતમા મહિના જુલાઈ મહિનામાં કોઈ જે 18 મહિનાનો ડીએ એરિયર્સ લઈને કંઈ મહત્ત્વની અપડેટ આવી શકે છે. તો મિત્રો, આ હતી માહિતીના આ દિવસ એટલે સાતમા મહિનાની આસપાસ તમામ ડીએ એરિયર્સના પૈસા તમારા ખાતામાં પણ આવી શકે છે. તો મિત્રો, આવીના ઇન્ફોર્મેશન માટે આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો છો, લાઇક કરી દેજો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમે રોજના રોજ તમને આવી માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.